જય માડી, હર હર મહાદેવ. આવી ગઈ છે આપણી આતુરતાનો અંત, એટલે કે મેલડી ધામમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે અમરત બાપાનું Meldidham એટલે કે ગામ motikhadol, કે જે મહુધાથી 6 કિલોમીટર આગળ અને ડાકોર જતા પહેલાં આવે છે, ત્યાં તારીખ 21/4/2024ના દિવસે આપણા લોકલાડીલા માડી દ્વારા પૂજ્ય એવા અમરત બાપાના પરિવાર દ્વારા માં મસાણી મેલડી માતા, હરસિદ્ધિ માતા તેમજ જોગણી માતાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. તો માડી પરિવાર વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય માડી, હર હર મહાદેવ.
મુઠ્ઠી ભરી માંગીએ તો ખોબો ભરી આપતી, એ મુઠ્ઠી ભરી માંગીએ તો.